આ પૈસા રોકડા દે દેના ને બીજું એક કામ કર ને ભાઈ સાહેબ હું શું કે વ્યવહાર હું હોયગા નહી હોયગા તો મારા છોકરા જલવી ચલવી દેના જે સુડા અને બીજા એક કામ કરના પડેગા મારી વાત આંબર ને એક કામ કરના પડેગા આ મે સાટે માર્ગ થોડા બગડી ગયા તો આમ થી પછી ફરી માં આવતા ને તો તમ કે અવરા પડેગા વરસામડી થઈને વડવાળા વડવારા નગર આવ ને અને અમારા વાળા ની બાજુમાં હનુમાનજી કા મંદિર હે